નમસ્કાર, હું છું તમારો મિત્ર mahipatsinh chauhan. આજે ફરી એક વખત બતાવવા આવ્યા છીએ આખા ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર, જે બની રહ્યું છે ખેડા જિલ્લાના વસો તાલુકાના Laval ગામે. આપ છેલ્લા ત્રણ મહિનાથી ઘણા બધા વિડીયોઝ જોયા હશે. આ પાંચ વીઘા જેટલી મોટી જગ્યાની અંદર ખૂબ ઊંટા ઊંડા પાયા ખોદીને આપણે કામગીરી કરી છે અને સંપૂર્ણ પાયા કોલમો બહાર આવી ચૂકી છે. ટોટલ એકસો ને ચાર કોલમોનું કામ થયું છે અને હાલ પ્લિન્થની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેમાં લગભગ પચાસ ટકા જેટલી પ્લિન્થનું કામ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. તમે વિડીયોઝની અંદર જોઈ શકો છો. સાથે જ એની પર માટી પુરાણનું કામ પણ પૂર્ણ થવા આવ્યું છે અને બાકીનું જે પચાસ ટકા પ્લિન્થનું કામ છે એ આવતા પંદર દિવસની અંદર પૂર્ણ થશે, જેની કામગીરી અત્યારે પ્રગતિ પર છે. ખૂબ મોટા પ્રમાણની અંદર સ્ટીલ વપરાઈ રહ્યું છે, ખૂબ મોટા પ્રમાણની અંદર કપચી વપરાઈ રહી છે, રેતી વપરાઈ રહી છે. સો આ ખૂબ વિશાળ ખર્ચથી, અને તમે બધા સારી રીતે જાણો છો કે આ સંકુલ જે બની રહ્યું છે એનો અંદાજિત ખર્ચ છવ્વીસ કરોડ કરતાં પણ વધારે છે, જ્યાં બે હજાર જેટલા અનાથ બાળકો રહેવાના છે, જમવાના છે અને ભણવાના છે. આ બધી જ સુવિધાઓ આ સંકુલે ઊભી થવા જઈ રહી છે. તો અત્યારે આપણે એક લક્ષ્ય રાખ્યો છે. આપણા જેટલા બી ફેસબુક ફોલોવર મિત્રો છે એમની પાસે અત્યારે તો ફક્ત પચાસ સો રૂપિયાની માગણી કરીને જ આ કામ ચલાવી રહ્યા છે. ખૂબ વિશાળ કામ છે, ખૂબ મોટું કામ છે. તો આજે ફરી એકવાર આપ પાસે નાની ટહેલ માંગી રહ્યો છું કે અત્યારે જે કામ પ્રગતિ પર છે એના સહયોગ રૂપે જો આ વિડીયો આપ જોઈ રહ્યા છો, આ કામગીરી આપને ગમી રહી છે, તો એ બે હજાર અનાથ બાળકો માટે જે આપણે બિલ્ડિંગ બનાવી રહ્યા છે એના ભાગરૂપે તમારે વિડીયો જોયા બાદ પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા અચૂક યોગદાન આપવાનું છે. નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને દેખાઈ રહ્યો છે, eight seven six double eight double eight zero double eight. આશા રાખું છું તમે આ વિડીયો જોયા બાદ અને તમારા મિત્રો થકી પણ આની અંદર સહયોગ કરાવશો. ખૂબ વિશાળ લક્ષ્ય છે, ખૂબ વિશાળ ખર્ચ છે, દરરોજ બહુ મોટો ખર્ચો થઈ રહ્યો છે, પણ અત્યારે આપણે જેમ તેમ આ કામ પૂરું કરી રહ્યા છે. એના માટે જેટલી પણ જે સામાન વપરાઈ રહ્યો છે એનો સ્ટોક પણ આપણે કરી રહ્યા છે. અત્યારે આપણી પાસે ઈંટોનો સ્ટોક લગભગ દસથી બાર તેર લાખ રૂપિયા લાખ જેટલી ઈંટોનો સ્ટોક થઈ ગયો છે. કપચીનો સ્ટોક આપણે જેમ તેમ કરી રહ્યા છીએ. સ્ટીલ જેમ જેમ જરૂર પડી એમ આપણે મંગાવી રહ્યા છે. સો આશા રાખીએ છીએ. રોકડ મજૂરી પણ દરરોજ રોકડી ચૂકવી રહ્યા છે. તો આ વિડીયો વિડીયોના માધ્યમથી આપ તમામ ચાહક મિત્રોને અપીલ કરીએ છીએ, પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, વોટેવર તમે જે બી સહયોગ કરી શકો એ અચૂક કરજો. તમારા સાથ અને સહકારથી આ આખા ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું સંકુલ, અનાથ બાળકોની કોલેજ અને અનાથ બાળકોની સ્કૂલ એ બધું જ આ જગ્યાએ બનવા જઈ રહ્યું છે. ખૂબ ટૂંક સમયની અંદર તમને અહીંયા બે હજાર બાળકો રમતા દેખાશે, જમતા દેખાશે, ભણતા દેખાશે. એના ભાગરૂપે તમામ તૈયારીઓ અમે કરી લીધી છે. So thank you so much. જે જે મિત્રો અમને સહકાર આપી રહ્યા છે તમામનો બહુ બધો આભાર માગીએ માનીએ છીએ. બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો.